આ કહેવાય લીલવાના ટોઠા. હે સાચું, તમે કેવું લાગ્યું કયો તો હાસુ?
બહુ મસ્ત બન્યા છે, એક નંબર.
એમ તો કહો સારું જ બને આમ. ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે ડન, મજામાં. હું મજામાં છું. આ સારું થઈ ગયું છે, ઓલ ઓકે થઈ ગયું છે બધું. આજે રાજે દવા આપી હતી ને એ પી લીધી તો મસ્ત રેડી થઈ ગઈ છું. અને ખીચડી બનાવી છે આજ તો મેં વઘારેલી ખીચડી. જીનલ ખાઈ છે અને વિડીયો શરૂ કરવા માટે બહાર આવી, કેમ કે બહારની ક્વોલિટી is very nice, કેમ કે મજા આવે એમ. પણ મારે છે ને ભૂલાઈ ગયું, આઈન પા ક્યાં આવતી છું હું, પણ વાતો કરતાં કરતાં ગમે ત્યાં પોગી જાઉં. ખીચડી ખાવાની છે મારે. એમાં એવું છે, થોડીક ઠરતી હતી ખીચડી, તો હું કહું જીનલ કહું હાલો વિડીયો ચાલુ કરી આવું. કા જીનલ? અમારી બેન ખાય છે જોવો ને.
હાલો તો કેમ છો? મજામાં ને? હું મજામાં જ છું. હા, જે રાખી બધાને ડન એટલે ડન. મારી મમ્મી જો મસ્તના ભાત બનાવવામાં બનાવ્યા છે. હાંજેમાં હાંજે મારે દેશમાં જવાનું છે.
દેહમાં જાવ તારે?
હા.
જાય, પેલા ખાઈ લે ખીચડી થોડીક.
હમ
જીનલ માટે મોળી મોળી ખીચડી બનાવી છે.
હમ
તો એ મને એમ કહેતી હતી કે મમ્મી ભાત ખાવા છે, તે મેં એને કીધું આ ભાત જ છે, તું ખાઈ લે. કા ખાઈ લઈશ ને?
પણ તું કહે છે કે ખીચડી છે.
તો સારું હાલો, ભાત છે બસ, હવે ખાઈશ ને? આ રેડી લે, મજા આવી ગઈ.
હા, કેવું મસડું કોડું મસડું.
હું કવડી ગયું? ઠીક, એ તો વાંધો નહીં. મસરાને શું કામ છે, લોહી જ પીવું છે ને.
તે તે ઈ મને કેટલા કવડાય છે, નકર આખા મોઢે કવડી જાત.
હમ ઓલ આઉટ લઈ આવશું. ડન, ઓલ આઉટ લઈ આવશું મચ્છરનું.
હમ આ હું પડું?
હા, એ તો છે જ તે. હારું હાલ ખાઈ લે તું.
હા,
તો હવે ભેગા ભેગા હુંય ખાઈ લઉં થોડીક.
હમ ખાઈ લે.
અમારી બેન તો ખાય છે જો કાજીનલ.
હમ
તો હવે મારે ખાવી જ છે થોડીક. હા, હારી બની કે
રસોઈ.
મસ્ત બને ને, મજા આવે ખા.
હમ
પણ આપણે આવી જાવ હાલો ખાવા. ખીચડી ને ભૂંગળા ને એવું જ છે ખાવાનું. બે વાગ્યા, ખાઈ લેવી હાલો, કેમ કે આજ આપણે ખાતા ખાતા કાંઈ વિડીયો નથી બનાવવાનો, નકર તમે કંટાળી જાઓ કે ભાવો હું આ મંડાઈ ગઈ છું. બધી ખીચડી ખાઈ ગયા અમે.
ખવાઈ ગઈ બધી. હું જીનલ થઈ બધી ખીચડી ખાઈ ગયા, પણ મજા આવી હો.
મમ્મી મમ્મી
કા જીનલ? લાય પાણી ભર દે જીનલ મને, જાતો ફટાફટ.
જો આવ્યું
લાય પાણી, લાય પાણી પી લેવી, પછી આપણે આરામ કરવાનો છે. લાય
અને મારું
જીનલ અમારે પાણી ભરીને તૈયાર જ રાખે, પણ હું પીવાનું ભૂલી જાઉં. કા
પી જશે.
પી લે શા.
મમ્મી વધવાનું દે, વધવાનું જોશે.
હાલે તાર ઓઢવાનું, હાલ હુઈ જા. હુઈ જઈશ ને?
હા, વધારજે.
હા, ઓઢાડી દો, હાલ હુઈ જા. મારા બેનને ખાઈને બહુ ઊંઘ આવે કા? હું તો પડશે જ તે જીનલને ઓઢાડી દઉં ને, હુઈ રહેજો. હાલો આવી જાવ ખાવા. મને કાંઈ ઝાઝી નીંદર આવી નહીં તે હું આવી ગઈ બહાર ખોખું લઈને. જાગીને તરત કંઈક ખાવા જોવે મને, તે અડદિયો હાથમાં આવી ગયો, બીજું તો કાંઈ નહીં. થોડોક ખાઈ લઉં. જીનું હજી નથી જાગી. જીનલને અડદિયો બહુ ભાવે ને એના માટે મગાવ્યો છે ખાસ, રાજે મગાવ્યો છે. કહેતા હતા પૂરો થઈ જાય ને તો પાછો મગાવી લેવાનો છે. શિયાળો પતે ત્યાં સુધીમાં થઈ જવાનો છે દસ કિલો જેટલો વધી જાય. અડદિયો તો ઠીક, પછી જો જો કીડીઓ તરત જ આવી જાય. કેવર આવે પાછું કીડીઓનું શું કરવું? અડદિયો તો ખાઈ, પણ પતંગ આવી કાજી નો
હા દોસ્તો બોલો.
હમણાં તો આવે પતંગો આવ્યા જ કરશે કાજીનલ.
હા,
પતંગ આવ્યા કરશે ને બે રમે છે.
જો પતંગ આવી.
હાથે હાથે પતંગ આવી ગઈ કા?
જો આ
બસ હવે રાયડું નથી નાખવી, નીચે બીજા જીનલ.
જો
લાઈ જોવા દે પતંગ, દે તો ખરા મને જોવા.
ના
અમારા ધાબા ઉપર ઘણી બધી પતંગો આવ્યા જ કરશે કાજીનલ.
હમ હું પછી શકાવી.
હા, આને તને આવે ઉડાવતા આવડશે.
હા.
હમણાં થશે ને હું કઈ ખાવાનું બતાવતી નથી કા? ખાવાનું નથી બતાવતી, કેમ કે ખાવાનું બનાવતી જ નથી. એટલે એમ સાંજે, મતલબ સાંજે રાજને હમણાં થા કામમાં થોડુંક લેટ થઈ જાય છે ને, તો એ જમીન પછી જ આવે છે. તો અમારે બે માટે છે ને હું કાંઈ બનાવતી નથી. એ કાંઈકનું કાંઈક લેતા આવે, અથવા તો અમે બપોરનું પડ્યું હોય ને એ જમી લેવી છે. પછી મોડા મોડા આવે ને તો એ કાંઈક લેતા આવે એટલે કામ થઈ જાય છે. એ ના કરે પછી ખાવાનું નહીં બનાવતી એમ. રાજને છે ને ઉધરસ થઈ ગઈ છે, તો આ પાન આપવાનું છે એને, સાવી જાય ને આ પાન તો ઉધરસ સારી થઈ જાય. એવું હોય, જમરૂખનું પાન સાવી જાય ને તો સારું થઈ જાય. અમારે બે જમરૂખ છે પાછી, તે બે માંથી એક એક પાન લઈને સાવી જાહે તો ઉધરસ સારી થઈ જાય એમ. સાંજ પડવા આવી ગઈશ ને ફોગ ફોગ થઈ ગયું છે બધું, જો ધુવાડા ટાઈપનું. હમણાં તો વાતાવરણ જ એવું છે. મને કાલ મજા બગડી, પણ આજ એક દીમાં સારી થઈ ગઈ એટલે વાંધો ન આવ્યો. દવા પીધી ને પછીની દવા કાંઈ પીધી નથી, પણ વાંધો બહુ આવ્યો નહીં. સબસ્ક્રાઈબર આવી ગયા જો મળવા. આ છે ને ત્રણેય સિલ્વર બટન જોવા આવ્યા છે. કાં મારે સિલ્વર બટન જોવા આવ્યા ને તમે?
હા.
જો મારો વીડિયો જોવે ડેઈલી, ત્યાં એ બાજુમાં જ રહી છે કાં બાજુની સોસાયટીમાં, એટલે આવ્યા એ સિલ્વર પ્લે બટન જોવા. તમે કોઈ બનાવો છો વીડિયો? બનાવો તમે કોઈ?
નહીં.
ખાલી જોવો મારા વીડિયો.
હા.
હમ કેવું લાગ્યું બટન?
સારું લાગ્યું.
સારું લાગ્યું? જોવું હોય કાં હજી મજા આવે એમ. તમે ભણવા જતા હશો ને?
હા, પણ આજ રજા હતી એમાં.
હમ હમ આજ રજા હતી ને એટલે જોવા આવ્યા મારું પ્લે બટન. આપણે આ હારને ઉતારી લેવો પડશે ને. આ ફૂલ તાજા તાજા રહ્યા ને એટલે મેં હાર નહોતો ઉતાર્યો. પણ છે ને એમાં જીનલ તો છે નહીં, નકર છે ને આ હાર ઈ પહેરી લઈ છે ને, પહેરી લઈ હારને. આજ એ નથી ને તો હું પહેરી લઉં. મજા આવે કાનાનો ઉતારેલો હાર પહેરવાની. હું તો પહેરું, અમાર જીનલ તો બહુ જ પહેરે. એમ જ કે મમ્મી આ આપણે પહેરાયો હોય ને કાનાને તરત જ એમ કે કાનાએ હાર પહેરી લીધો તો હવે મને દે એમ કે. એટલે રમવા ગઈ છે નીચે. આ લોકો આવ્યા હતા પ્લે બટન જોવા, એ હમણાં જ હજી જસ્ટ ગયા છે, તો પછી યાદ આવ્યું લાવ આ હાર ઉતારી લઉં એમ. કાંઈ નહીં, હાલો જીનલ હાટું રાખી મૂકું, એ હમણાં આવશે ને તો પહેરશે. તો છે ને લીલવાના ટોઠા બનાવવાના છે, પણ બહુ ફાવતું નથી, મને આવડતું નથી, પણ ટ્રાય કરું છું હું. અને છે ને આની હું રેસીપી શેર નહીં કરું, કેમ કે મને ખાસ નથી આવડતું. મેં યુટ્યુબથી જોઈને ટ્રાય કરું છું, બરાબર? મેં ફર્સ્ટ ટાઈમ તો નથી કર્યું, આ પહેલાં એકવાર કરી નાખ્યું છે, સારું બન્યું હતું. કાંઈ નહીં, હાલો બનાવો, પણ રેસીપી શેર નહીં થાય, સોરી. યુટ્યુબથી મેં જોઈને શીખ્યું છે એટલે. પણ આને કાંઈ હોય નહીં, ગ્રેવી કરવાની હોય ને પછી આને બે સીટી પાડવાની હોય છે અને પછી બસ બની જાય શાક ટાઈપ, મતલબ શાક ટાઈપ જ હોય ને. આ કહેવાય લીલવાના ટોઠા.
ચોખા.
હે સાચું, તમે કેવું લાગ્યું કયો તો? હાસું
બહુ મસ્ત બન્યા છે, એક નંબર છે.
એમ તો કહો, સારું જ બને, આમ મજા આવે ખાવાની.
બ્રેડ હારે વધારે મજા આવે.
તે બ્રેડ જ હોય આની હારે ખાવાની, રોટલી ન હોય એટલે જ મેં બનાવી નહીં, બ્રેડ જ મગાવી હતી મેં એક પેકેટ.
આપણે પહેલી વખત ખાયું એટલે આપણને ન ખબર હોય.
લે આપણે હીરાબાગ રહેતા તે નહોતું ખાધું તમે?
ખાધું હોય તો એવું કંઈ યાદ નથી.
હમ
કોને ખબર પછી બને ખાઈ.
એકવાર ખાધું તું અહીંયા, પછી ટ્રાય કરી મેં. છે તને ભાવ્યું?
મને ન ભાવે.
લે ન ભાવે તો કાંઈ નહીં. હાલો હવે હું ખાઈ લઉં અને મળીએ હવે કાલના વિડીયોમાં. કા આજ તો કસોરી કરવાનો પ્રોગ્રામ હતો, પણ ટોઠા બનાવવાનો વારો આવ્યો, કેમ કે રાજને કંઈ જમવાનું હમણાં નક્કી હોતું નથી કા, એટલે એવું કર્યું છે. તો કાંઈ નહીં, આપણે કાલ હવે કસોરી જોઈ છે બને છે કે કેમ છે. કાલ તો ફાઇનલ કસોરી બનાવી નાખશું કા, એમ કરશું, કેમ કે તુરની મજા આવે ખાવાની, પછી તુર નકર પડી પડી સુકાઈ જાય. તો સારું હાલો, કાલ મળવી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ.
ખાવા મળશે એવું ન.